પૈસાની બચત કેવી રીતે તમે વધારી શકો? જ્યાં મિત્રો, તમે અત્યારે તમારા પૈસા ક્યાં વપરાઈ રહ્યા છે તમને ખ્યાલ નથી રહેતો, તમે બચત કરવા ઈચ્છો છો પણ બચત થતી નથી, તો હું તમને ત્રણ સરળ પગલાં આપું છું, તે ધ્યાન રાખી આગળ વધો એટલે જરૂરથી બચત વધશે. તેમાં પહેલું છે ખર્ચ ઘટાડો. તો મિત્રો, તમે જે ખર્ચ કરો છો તે તમે એક ડાયરીમાં નોટ ડાઉન કરો અથવા લેપટોપ કોમ્પ્યુટરમાં એક્સેલ શીટમાં લખો કે તમે શું શું ખર્ચા કરો છો. તો તે ખર્ચમાં તમે ફાઝુલ ખર્ચા કે ન કામના હોય તેવા ખર્ચા હોય તે ઘટાડો. તેથી તમારી એમાંથી જે ખર્ચ ઘટાડો છો, જે ખર્ચ નથી કરવાનો તે ન કરો અને બચત ચાલુ કરો. બીજું છે કે બચત કરો, કે તમારે કોઈ પણ લક્ષ્ય નક્કી કરો કે તમારે ઘર ખરીદવું છે કે પછી કોઈ પણ કાર ખરીદવી છે. લક્ષ્ય નક્કી કરો કે મારે આ આટલા ટાઈમમાં આ જરૂર કરવું છે, તો તે લક્ષ્ય નક્કી કરો અને બચત કરવાનું ચાલુ રાખો એટલે તમારે બચત વધતી જશે. ત્રીજું છે નિયમિત બચત કરો. એટલે મિત્રો, દર મહિને નક્કી કરો કે મારે આટલી રકમ ફરજિયાત બચત કરવી જ છે, તો દર મહિને તમે બચત કરશો તો જરૂરથી તમે ધીરે ધીરે બચત કરવાની ટેવ પડી જશે અને બચત કરવામાં તમે આગળ આવશો.